અકસ્માતના કાયદા અંતર્ગત ડ્રાઈવરો દ્વારા વિરોધ કરી આવેદનપત્ર આપવામાં આવ્યું. સોનગઢ વ્યારા હાઈવે નજીક ટ્રક રોકી ડ્રાઈવરો દ્વારા વિરોધ કરી કલેક્ટર કચેરીએ પહોંચ્યા. ડ્રાઈવરો સાથે કોંગ્રેસ અને આદિવાસી સમાજના આગેવાનો પણ પહોંચ્યા હતા. કાયદાને રદ કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી કાયદો રદ કરવામાં નહીં આવે તો જલદ આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી. ડ્રાઈવર એ દેશના વિકાસમાં ખૂબ જ ઓછા પૈસામાં ફાળો ભજવતી કડી છે, જે પોતાના જીવના જોખમે વિવિધ ઉત્પાદનોની હેરફેર કરે છે અને હાલમાં જ ઘડવામાં આવેલ નવો કાયદો એ ડ્રાઈવર માટે શ્રાપરૂપ છે. કોઈ પણ ડ્રાઈવર પોતાની જાતે કોઈ અકસ્માત કરતો નથી કે અકસ્માત દ્વારા કોઈનો જીવ લેતો નથી. અકસ્માતની જગ્યાએ પોલીસ તાત્કાલિક આવી શકતી નથી, તેના માટે ડ્રાઈવરે પોતાનો જીવ બચાવવા માટે અકસ્માતની જગ્યા છોડવી પડે છે અને અકસ્માતની જગ્યાએ જો ડ્રાઈવર ઉપસ્થિત રહે તો લોકટોળાનો શિકાર બને છે, જે બાબતે દરેક માટે જાણીતી છે. અને લોકટાળા દ્વારા જો ડ્રાઈવરને અધમુઓ કે મારી નાખવામાં આવે તો એ ઘટનાની જવાબદારી કોણ લેશે અને ડ્રાઈવરના પરિવારનું શું થશે? ડ્રાઈવર એ 10થી 20 હજારમાં કામ કરતી વ્યક્તિ છે, જેમાં એમનો પરિવાર નભે છે. જોગાનુજોગ જો અકસ્માત સર્જાય છે તો આટલી મોટી દંડની રકમ એ ક્યાંથી ચૂકવી શકે? આ કાયદાઓ જેમ ખેડૂતો માટે આવેલ કાયદાઓ કાળા કાયદા સમાન હતા, એ જ રીતે આ કાયદાઓ ડ્રાઈવર માટે કાળા કાયદાઓ છે. આ કાયદાઓને રદ કરવા રજૂઆત કરવામાં આવી. જો કાયદોને તાત્કાલિક અસરથી રદ કરવામાં નહીં આવે તો તાપી જિલ્લામાં ડ્રાઈવરો હડતાલનું આયોજન કરવામાં આવશે અને જલદ આંદોલન અને રસ્તા રોકો જેવા આશ્ચર્યજનક કાર્યક્રમો કરવામાં આવશે, જેની તમામ જવાબદારી સરકાર અને જે તંત્રની રહેશે તે રહેશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
ભારત સરકાર દ્વારા ડ્રાઈવરો પર કાળો કાયદો જે પ્રસાર કરવામાં આવ્યો છે, એના માટે તાપી જિલ્લામાં ડ્રાઈવર યુનિયન દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને આ જે કાળો કાયદો છે સરકાર પાછો લે, કારણ કે ડ્રાઈવરો 10,000થી 20,000 રૂપિયામાં નોકરી કરતા હોય, પરિવારને ચલાવતા હોય, સાથે તેઓ પોતાના જીવના જોખમે જ્યારે રસ્તા ઉપર નીકળતા હોય, ખાડાઓ હોય, એવી જગ્યાએ અકસ્માત થતા હોય, સરકાર એની જવાબદારીથી છટકીને ડ્રાઈવરો એકલાને જ તેઓ ગુનેગાર ગણીને એમના પર કાયદાકીય કાર્યવાહી કરવા માગે છે, રન એન્ડ ડ્રાઈવના કેસો દાખલ કરવા માગે છે. એ કદાપી થવા જોઈએ નહીં અને ડ્રાઈવરો સાથે જે અન્યાય થઈ રહ્યો છે, અન્યાયના વિરોધમાં આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આ રાષ્ટ્રવ્યાપી આંદોલન ઊભું થશે અને આવનાર દિવસમાં તાપી જિલ્લામાં ચક્કાજામ થશે, રસ્તાઓ રોકવામાં આવશે અને ડ્રાઈવરોના હક અને અધિકારની વાત છે, એને લઈને આજે અમે કલેક્ટરશ્રીને મળવા જઈ રહ્યા છે.